Surat શહેરમાં એસઓજી પોલીસે pandesra વિસ્તારમાં ડિગ્રી વગર ડોક્ટર બની લોકોની જિંદગી સાથે ચેડા કરતા બે બોગસ તબીબોને ઝડપી પાડ્યા. એસઓજીના માણસોને સૂચના મુજબ ડિગ્રી વગરના ડોક્ટર બની ક્લિનિક ચલાવીને લોકોની જિંદગી સાથે ચેડા કરે છે તેવા ડોક્ટરોને શોધવા માટે પેટ્રોલિંગમાં હતા, ત્યારે ખાનગી બાતમીના આધારે pandesra વિસ્તારના બે અલગ અલગ સ્થળોએ બોગસ તબીબો દ્વારા ક્લિનિક ખોલી આવી પ્રવૃત્તિ કરવામાં આવી રહેલ છે, જેને આધારે ડમી પેશન્ટ મોકલી ખાતરી કરી તપાસ કરાવતા pandesra વિસ્તારના એક સ્થળમાં રેડ પાડેલ, જેનું નામ છે ગોવાલક રોડ, રામનગર, પ્લોટ નંબર ત્રેસઠ, જગન્નાથ ક્લિનિક નામના દવાખાનામાં રેડ પાડીને ડિગ્રી વગર ડોક્ટર બની પ્રેક્ટિસ કરતા આરોપી હિમાંશુ શેખર ગૌરીશંકર અને રહેવાસી પત્રકાર કોલોની pandesra, મૂળ વતન ગંજામ ઓડિશાવાળાને ઝડપી પાડી ક્લિનિકમાંથી અલગ અલગ પ્રકારની દવાઓ, ઇન્જેક્શન, સિરપ મળીને કુલ કિંમત રૂપિયા સત્યાવીસ હજાર છસો પચાસની મત્તાનો મુદ્દામાલ કબજે કરેલ છે. આરોપીની પૂછપરછમાં તે અઠવા વિસ્તારની હોસ્પિટલમાં કમ્પાઉન્ડર તરીકે નોકરી કરતો હતો અને ત્યાં ડૉક્ટર સાહેબની મદદમાં રહી દવાઓની દવા આપતો હતો, જેથી પોતાની સામાન્ય બીમારીમાં કઈ કઈ દવા, ઇન્જેક્શન આપવી તેની માહિતી હતી. તેથી હોસ્પિટલમાંથી નોકરી છોડી છેલ્લા ચાર વર્ષથી આ ક્લિનિક ચાલુ કરવાની હકીકત જણાવેલ છે. એ જ પ્રમાણે ફરીથી એસઓજી પોલીસે બીજી જગ્યા જે છે વડોદ ગામ, ભગવતીનગર સોસાયટી, પ્લોટ નંબર પંદર, દુકાન નંબર સત્તર, ગ્રાઉન્ડ ફ્લોર ખાતે નીડ ક્લિનિક નામની દવાખાનામાં રેડ પાડીને ડિગ્રી વગર ડોક્ટર તરીકે પ્રેક્ટિસ કરતા આરોપી સદામ શકુર બનખાન ને ઝડપી પાડીને તેના ક્લિનિકમાંથી અલગ અલગ પ્રકારની દવાઓ, ઇન્જેક્શન, સિરપ મળીને કુલ કિંમત રૂપિયા અગિયાર હજાર નવસો ઓગણએંસીનો મત્તાનો મુદ્દામાલ કબજે કરેલ છે. આરોપીની પૂછપરછમાં તે ઊન તથા ડિંડોલી વિસ્તારમાં આવેલ હોસ્પિટલમાં કમ્પાઉન્ડર તરીકે નોકરી કરતો હતો અને ત્યાં ડોક્ટર સાહેબની મદદમાં રહી દર્દીઓને દવા આપતો હતો, જેથી પોતાને સામાન્ય બીમારીમાં કઈ દવા, ઇન્જેક્શન આપવી તેની માહિતી હતી અને હોસ્પિટલમાં નોકરી છોડી છેલ્લા ત્રણ વર્ષથી આ ક્લિનિક ચાલુ કરેલ હોવાની હકીકત જણાવેલ. હાલમાં pandesra પોલીસ સ્ટેશનમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. Bureau report, Daily India T V.